નમસ્કાર, Sabarkantha news twenty four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું શોએબ સૈયદ. આવો બ્રેકિંગ ન્યૂઝ ઉપર નજર નાખીએ.
સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લજવાયું. ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. બર્થડે કેક કાપવાના બહાને કરાયું દુષ્કર્મ. ધોરણ દસમાં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ઈડર રોડ પર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું દુષ્કર્મ. બે કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી. સગીરાની સ્થિતિ લથડતા સિવિલ હોસ્પિટલે મૂકીને શિક્ષક પલાયન થયો. પોલીસે શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ સામે આવ્યો. શિક્ષક સામે ફરિયાદ દાખલ થઈ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ખરભરાટ. સ્કૂલ વહીવટી તંત્ર સહિત વાલી જગતમાં પણ ગંભીર પ્રત્યાઘાત. તમારી આસપાસ બનતી ઘટનાઓને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. રિપોર્ટર સોએબ સૈયદ, સાબરકાંઠા.